વડોદરાના ડભોઈ તાલુકાના તેનતલાવ ગામે બ્રોડગેજ રેલવે લાઇન નીચે આવેલા ગરનાળા ભારે વરસાદમાં પાણી ભરાતા નજીકના ગામોને મુશ્કેલીમાં મુકાયા છે. માનપુરા, ઓરડી, રાજપુરા, બિલડી, વસેહાત અને સોનાર ગામોના રોજિંદા આવન જવન પર અસર થઈ છે. ડભોઈથી એકતાનગર જતા લોકો ધંધા અર્થે અને શાળાના બાળકો વરસાદી પાણીના કારણે અટવાઈ ગયા હતા. રેલવે લાઇન પર નિર્માણ બાદ ચોમાસું આ ગરનાળામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. સ્થાનિક લોકોએ રેલવે તંત્ર પાસે પાણીના નિકાલ માટે કાયમી વ્યવસ્થા કરવાની માંગ સાથે રોષ વ્યક્ત કર્યો છે.
અમારા જ્યારની રેલગાડી બની છે ત્યારે તે નાળામાં જ્યારે હોય ત્યારે પાણી ભરી જાય છે ને અમારે વાન પણ આવવાની તકલીફ છે. અમારે એક કમર કમર સુધી પાણી ભરાય છે. અમારું ભણતર પણ બગડે છે.
જ્યારથી રેલવે નારું ગણનારું બન્યું ત્યારથી આજ દિન લગીન કેળસામાં ગૂંઠણસામાં પાણી ભરાયા કરે છે. બે દિવસથી અમારા છોકરાઓ સ્કૂલે પણ જઈ શકતા નથી. ઓરડી, માનપુરા, રાજપુરા, ગુમાનપુરા, સનોર, લીમડી વસાહત આ પાંચસો ગામોને અવર જવર માટે બહુ જ તકલીફ પડે છે.